ગુજરાત રાજ્યની મહાનગરપાલિકા, નગરપાલિકા, જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની સામાન્ય મધ્ય સત્ર પેટા ચૂંટણીનું મતદાન સોળમી ફેબ્રુઆરીના યોજાશે. ત્રણ ફેબ્રુઆરીના ઉમેદવારી પત્રોની ચકાસણી કરાશે. ચાર તારીખે ઉમેદવારી પરત ખેંચી શકાશે. સોળમી ફેબ્રુઆરીના સવારે સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન થશે અને અઢારમી ફેબ્રુઆરીના મતગણતરી હાથ ધરાશે. ત્યારે કચ્છમાં રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે નગરપાલિકાની ચૂંટણી માટે રાજકીય ગરમાવો વધી રહ્યો છે. ગુરુવારે રાપર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે કોંગ્રેસના બાર ઉમેદવારોએ પોતાના ફોર્મ દાખલ કર્યા હતા. શુક્રવારે વધુ આઠ ઉમેદવારી પત્રકો રજૂ થયા છે. રાપર નગરપાલિકાના સાત વોર્ડની કુલ અઠ્યાવીસ બેઠકો પૈકી વીસ બેઠકો માટે કોંગ્રેસે પોતાના ઉમેદવારના નામ જાહેર કરી દીધા છે. પાલિકા કચેરી ખાતે અંજાર પ્રાંત અધિકારી અને ચૂંટણી અધિકારી સુરેશભાઈ ચૌધરી, રાપર મામલતદાર એચ બી વાઘેલા સમક્ષ કોંગ્રેસ દ્વારા ઉમેદવારી પત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ વેળાએ કોંગ્રેસ આગેવાન બચુભાઈ આરેઠિયા, તાલુકા કોંગ્રેસ પ્રમુખ ભીખુભાઈ સોલંકી, શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડ, રાજુભાઈ ચૌધરી, મિતુલ મોરબિયા, પ્રકાશ પટેલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.